Audio Jungle. Audio Jungle.
સીંગવડ તાલુકામાં નાની સંજેલી પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા તાલુકા શિક્ષણ સમિતિ સીંગવડ અને બીઆરસી ભવન સીંગવડ દ્વારા આયોજિત સીંગવડ તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નો કાર્યક્રમ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને યોજાયો. સીંગવડ તાલુકાની પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા નાની સંજેલી ખાતે યોજાયો. વૈદિક મંત્રથી દીપ પ્રાગટ્ય કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી. પ્રાથમિક શાળાની બાળિકાઓ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરી. મુખ્ય મહેમાનો ફૂલહાર, સાલ ઓઢાડી, સાફો બાંધી, કોટી પહેરાવી, આદિવાસી પરંપરા મુજબ કામઠી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકામાંથી વિવિધ પ્રાથમિક શાળામાંથી બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો, જેમાં અગારા 2 પ્રાથમિક, પીપળિયા ખૂટા જેવી અનેક શાળામાંથી બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો. વિવિધ કૃતિઓનું પ્રદર્શન યોજાયું. વિજ્ઞાન મેળા થકી બાળકોમાં તર્ક શક્તિ, નિર્ણય શક્તિ, અવલોકન શક્તિનો વિકાસ થાય તેવા ઉમદા હેતુ સાથે બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું. કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન દાહોદ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર દ્વારા કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન દ્વારા રિબિન કાપી બાળમેળાનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, સામજીભાઈ કામોડ બીઆરસી, જિલ્લા સભ્ય કુરપનભાઈ રાઠોડ, તાલુકા સભ્યો, ગ્રામજનો, વડીલો, આગેવાનો, બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.